નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. દાંતીવાડાના તાલુકાના ધનીયાવાડા ગામે ત્રેવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ ગૃહસ્થની પાંચ મહિના અગાઉ છગનભાઈ મુળાજી રાજગોરની ગળુ કાપી હત્યા કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવી હતી. હજુ સુધી પોલીસ ભેદ ઉકેલી શકી ન હોવાથી આજ રોજ બત્રીસ પુરોહિત સમાજ યુવક મંડળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે તેમજ એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બત્રીસ યુવક મંડળના પ્રમુખ અશોકભાઈ પુરોહિત, મંત્રી રાજેશભાઈ, સમાજના ડામરાજી રાજગોર, રત્નાજી પુરોહિતને સમાજ બંધુઓ હાજર રહીને આ આવેદનપત્ર આપ્યો. આ ગુનાનો ભેદ હજુ પણ પાથાવાડા પોલીસ સ્ટેશન ઉકેલી શકી નથી. પોલીસ સમયસર તપાસ કરી હત્યારાની ધરપકડ કરવામાં નહીં આવે તો સમાજ સાથે રાખીને આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહી છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
દાંતીવાડા તાલુકાના ધનીયાવાડા ગામે થોડા લાંબા સમય પહેલાં અમારા સમાજના એક ગૃહસ્થની હત્યા થઈ હતી અને એના હત્યારાઓ આજ દિન સુધી નથી શોધાતા. આખા સમાજનો એક જ અવાજ છે કે વહીવટી તંત્ર વહેલી તકે આ હત્યારાઓને શોધી અને કડકમાં કડક સજા કરે. ધોળા દિવસે હત્યા થાય અને હત્યારાઓ ન શોધાય અને વહીવટી તંત્ર આજ સુધી અમારા પરિવારને હેરાન કરતું હોય છે. જેની હત્યા થઈ છે એ પરિવારના સભ્યોને ટોર્ચર કરે છે પણ હત્યારાઓને ગોતતી નથી. તો પરિવારના સભ્યોને ટોર્ચર કરવાનું બંધ કરે અને ઝડપીમાં ઝડપી હત્યારાઓને શોધી લાવે. જો હત્યારાઓને નહીં શોધવામાં આવે તો અમે ગુરુવાર સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ અને આઈબી, સીઆઈડી, એલઆઈબી જેટલી વિંગો લગાડવી હોય એટલી વિંગો લગાડી અને બનાસકાંઠાના કલેક્ટર આ હત્યાનો ઉકેલ લાવી આપે અને ઉકેલ નહીં લાવી આપે તો ધાનેરા તાલુકાનો બત્રીસી રાજપુરોહિત સમાજ એ રેલી સ્વરૂપે આવેદનપત્ર પણ આપશે ગુરુવારે અને ભૂખ હડતાલ પણ બેસશે. એ અમારી ગાંધી ચિંધ્યા માર્ગે માગણી છે.
અગાઉ આ બાબતે કોઈ રજૂઆતો થઈ છે?
અગાઉ પણ આ બાબતે ગૃહમંત્રી સુધી પણ રજૂઆતો થઈ છે, પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. તો આ વખતે સમાજની ઉગ્રતાને ધ્યાને લઈ અને પોલીસ તંત્ર અને કલેક્ટરશ્રી આમાં સંપૂર્ણ રસ લઈ અને હત્યારાઓને શોધે, નહીતર અમારો સમાજ આ બાબતે ગંભીરતાપૂર્વક પગલાં લેશે.